હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સૂજીના લાડુ. તો suji ladoo, rava laddu તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો સુજી લાડુ છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો સુજી લાડુ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે સૂકા નારિયેલનું છીણ લીધું છે, થોડા કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ લીધા છે. તો મેં અહીં સૂકા નારિયેલનું છીણ લીધું છે. જો તમારી પાસે ફ્રેશ નારિયેલ હોય તો તમે ફ્રેશ નારિયેલનું છીણ પણ લઈ શકો છો. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. દોઢ વાટકી સૂજી લેશું. તો સૂજી બને ત્યાં સુધી ઝીણી જ લેવાની છે. તો એક વાટકી આપણે ઘી લેશું અને એક વાટકી ખાંડ લેશું, તો એલચી પાવડર લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ડ્રાય ફ્રૂટને ફ્રાય કરી લેશું. તો ડ્રાય ફ્રૂટને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને ગરમ થવા દેશું. સૂજીના લાડુમાં ઘી બને ત્યાં સુધી વધુ જ નાખવાનું છે. વધુ ઘી નાખશો તો લાડુ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો ઘી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે કાજુ, બદામ અને પિસ્તા અને દ્રાક્ષ રાખ્યા હતા તેને ઘીમાં નાખશું અને ફ્રાય કરી લેશું. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. ડ્રાય ફ્રૂટ છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લેશું, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો તે જ ઘીમાં જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું. સૂજી નાખી અને સૂજીને સારી રીતે શેકી લેશું. તો સૂજીને તમે જ્યારે શેકો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખી અને સૂજીને તમે શેકશો તો સૂજી છે તે સારી રીતે શેકાશે નહીં. તો પાંચથી છ મિનિટ થઈ ગઈ છે, સૂજી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. તો સૂજીને એક પ્લેટમાં કાઢી લેશું. તો સૂજીને એક પ્લેટમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. સુજી લાડુ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને બે ચમચી ઘી નાખશું. ઘી નાખી અને એક ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી નાખી અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. તો ખાંડ ઓગળે છે ત્યાં સુધીમાં આપણે કાજુ, બદામ, પિસ્તાને ઝીણા કટ કરી લેશું. તો દ્રાક્ષને કટ કરવાની નથી. તો આ રીતે આપણે બધા ડ્રાયફ્રૂટને સારી રીતે કટ કરી લેવાના છે. તો કટ થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ખાંડને આપણે કન્ટિન્યુ બેથી ત્રણ મિનિટ સુધી હલાવતા રહીશું. તો ખાંડ મેં આખી નાખી છે. જો તમારે પીસીને નાખવી હોય તો ખાંડને તમે પીસીને પણ નાખી શકો છો. તો ખાંડ છે તે સારી રીતે ઓગળી ગઈ છે અને આપણે આમાં કોઈ ચાસણી કરવાની નથી. ખાંડ ઓગળી જાય સારી રીતે પછી આપણે જે સૂજી શેકીને રાખી હતી તે સૂજી નાખશું. તો સૂજી નાખી અને સૂજીને પણ સારી રીતે હલાવી દેશું. તો સૂજીના લાડુ બનાવવા માટે મેં પાણીનો ઉપયોગ કર્યો છે. પાણીની જગ્યાએ જો તમારે દૂધ નાખવું હોય તો તમે દૂધ પણ નાખી શકો છો. તો પાણી બધું બળી ગયું છે. તો જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે સૂકા નારિયેળનું છીણ નાખશું. તો મેં સૂકા નારિયેળનું છીણ નાખ્યું છે. જો તમારી પાસે ફ્રેશ નારિયેળ અવેલેબલ હોય તો તમે ફ્રેશ નારિયેળનું છીણ પણ નાખી શકો છો. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. તો એલચી પાવડર લાડુમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે કાજુ, બદામ, પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. મિક્સ થઈ જાય તો ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કરી અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે ઠરવા માટે રાખી દેશું. ગરમા ગરમ તમે લાડુ બનાવશો તો તમારા હાથ છે તે બળી જશે, એટલે થોડું ઠરી જાય પછી તમારે લાડુ વારવાના છે. તો લાડુ વારવા માટે આપણે હાથમાં થોડું ઘી લગાવશું. ઘી લગાવી અને થોડું મિક્સર લેશું. તો હાથને પ્રેસ કરતું જવાનું છે અને લાડુને બનાવતા જવાનું છે. તો નાના કે મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે લાડુને બનાવી લેવાના છે. તો આ રીતે આપણે બધા લાડુને બનાવી લેશું. તો લાડુને બનાવતા જશું અને એક પ્લેટમાં મૂકતા જશું. તો આ રીતે આપણે બધા લાડુને બનાવી લેશું. તો લાડુ તમે જ્યારે બનાવો છો સૂજીના ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીમાં તમે બનાવશો તો સૂજીના લાડુ છે તે લોંગ ટાઈમ સુધી સારા રહેશે અને દૂધમાં તમે સૂજીના લાડુ બનાવશો તો લોંગ ટાઈમ સુધી લાડુ સારા રહેશે નહીં. તો ઉપરથી આપણે થોડા પિસ્તા નાખશું અને જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે નાખશું. તો તૈયાર છે આપણા સૂજીના લાડુ. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે સૂજીના લાડુ જરૂર બનાવજો. લાડુ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે સૂજીના લાડુ બનાવ્યા હોય અને તમારા સૂજીના લાડુ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.